Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અગિયારમા અઠવાડિયાનો સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુનો ઉપદેશ છે, જો કોઈ તારા જમણા ગાલ પર તમાચો મારે તો તેની આગળ બીજો ધરવો. આ ઉપદેશને આધારે મહાત્મા ગાંધીએ ભારતની આઝાદી માટે મહાન સલ્તનત અંગ્રેજ સામે અહિંસક આંદોલન ઉપાડ્યું. હિંસા સામે અહિંસાનો વિજય થયો. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી આડત્રીસથી બેતાળીસ.
આંખને સાટે આંખ અને દાંતને સાટે દાંત એમ કહેલું છે તે તમે જાણો છો. એથી ઉલટું હું તમને કહું છું કે તમારું બુરું કરનારનો સામનો કરશો નહીં, બલકે જો કોઈ તારા જમણા ગાલ ઉપર તમાચો મારે તો તેની આગળ બીજો ધરવો. કોઈ તારા પહેરણ માટે દાવો કરવા તાકે તો તેને તારે ડગલો સુદ્ધા આપી દેવો. અને જે કોઈ તને એક કોસ ચાલવાની ફરજ પાડે તેની સાથે બે કોસ ચાલવા. જે કોઈ તારી પાસે માંગે તેને આપ, અને જો કોઈ ઉછીનું લેવા આવે તો મોં ન ફેરવીશ.
Sneh na Spandan, Spandan.
એક સ્પેનિશ કહેવત છે, ભલાઈનો બદલો દુષ્ટતાથી આપવો એ શૈતાનિક કામ છે. ભલાઈનો બદલો ભલાઈથી આપવો એ માણસાઈ કહેવાય, પણ બુરાઈનો બદલો ભલાઈથી આપવો એમાં દિવ્યતા છે. વેર વાળવું એ તો માણસના ડીએનએમાં વણાઈ જ ગયું છે. પણ ઈસુ આજના શુભ સંદેશમાં માનવ સ્વભાવથી બિલકુલ વિપરીત આદેશ આપે છે. ઈશ્વરના સંતાનો તરીકે અને ઈશ્વરે આપણને તેમની પ્રતિમૂર્તિ સમાન ઘડ્યા છે, એટલે ઈશ્વરની જેમ પ્રેમ સ્વરૂપ બનવા માટે પ્રયત્નશીલ બનીએ. એમ જ ઈશ્વરની આપણી પાસેથી અપેક્ષા છે, જેથી આપણે બદલો લેવાની વૃત્તિને બાજુ પર રાખીને ઈશ્વરના સંતાનને છાજે એમ વર્તવાનો પડકાર ઝીલવાનો છે. વેર લેવાની ભાવના ઈશ્વરના સંતાન હોવાનું ગૌરવ તાત્કાલિક છીનવી લે છે અને પછી આપણને શૈતાનિયત તરફ દોરી જાય છે. એક ઓફિસની વાત છે. ત્યાં વિજય અને સુરેશ નામના બે ઓફિસર હતા. વિજય કાર્યદક્ષ, પ્રમાણિક અને ખંતથી કામ કરનારો. સુરેશ પોતાના કામમાં બેદરકાર અને આળસુ તો હતો જ, પણ તેની સાથે તે વિજયનું કામ બગાડવા, તેની છાપ બગડે એ રીતે જૂઠાણું ફેલાવવામાં પોતાનો સમય વિતાવતો. વિજય એનાથી ખૂબ પરેશાન હતો અને વિચારતો હતો કે સુરેશ જિંદગીમાં ન ભૂલે એવો એને પાઠ શીખવીને જ રહીશ.
યોગાનુયોગ એવું બન્યું કે એ જ અઠવાડિયામાં તેણે Bible માં આ જ પાઠ વાંચ્યો. એ થોડીવાર માટે ચૂપ થઈ ગયો. એના મગજમાં ભયંકર મંથન શરૂ થયું. સુરેશ જે રીતે એને હેરાન કરતો હતો અને તેને નુકસાન પહોંચાડતો હતો તેને એ કેમ જવા દે? એને પાઠ શીખવાડવો જ જોઈએ. પણ આ શુભ સંદેશના પાઠની અસર હેઠળ તેણે સુરેશને ઘેર જઈને પહેલું તો આ બાબત પર વાત કરવાનું નક્કી કર્યું. વિજયને તેના ઘરે આવેલો જોઈને સુરેશ અવાક થઈ ગયો. પણ એથીય વધુ આઘાત વિજયને સુરેશની ઓટિઝમથી પીડાતી પંદર વર્ષની દીકરીને જોઈને લાગ્યો. તેણે ઓફિસની વાત તો ન જ કરી, પણ ઉલટાનું સુરેશ સાથે તેની દીકરી વિશે વાત કરીને પોતે કઈ રીતે તેને મદદરૂપ થઈ શકે એ વાત કરી અને ઓફિસમાં તે સુરેશના કામમાં કેવી રીતે મદદરૂપ થઈ શકે એ વિશે વાત કરી. બીજા દિવસથી સુરેશ એકદમ બદલાઈ ગયો. તેણે વિજય વિરુદ્ધની બધી પ્રવૃત્તિ છોડી દીધી. વિજયે પ્રેમથી શત્રુને જીતી લીધો હતો. પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને પણ વિજય જેવા બનવાની કૃપા બક્ષે.
એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ. એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે ભાલ. પાછું લેવાની ઈચ્છા વણ માંગે એ એને આલ. આજ વાવશે એવું તારે લણવાનું છે કાલ. પાછું લેવાની ઈચ્છા વણ માંગે એ એને આલ. આજ વાવશે એવું તારે લણવાનું છે કાલ. એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ. તને ચાહતું એને ચાહે એ ક્યાં મોટો ખ્યાલ. ધિક્કારે એને ચાહીને કરજે થાજે ન્યાલ. તને ચાહતું એને ચાહે એ ક્યાં મોટો ખ્યાલ. ધિક્કારે એને ચાહીને કરજે થાજે ન્યાલ. એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ.
ક્ષમા પામવા ક્ષમા કરી દે એ સાચો છે ખ્યાલ. કોણ ન્યાયનો તું કરનારો, મનમાં પૂછ સવાલ. ક્ષમા પામવા ક્ષમા કરી દે એ સાચો છે ખ્યાલ. કોણ ન્યાયનો તું કરનારો, મનમાં પૂછ સવાલ. એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ.